કોર્પોરેટર સાથે એક કરોડની ઠગાઈ કરી છે. કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ પોતાના એકોતેર લાખ સાથે પિતા અને મિત્રના મળીને એક કરોડ રૂપિયા સ્વામીને જમીન માટે આપ્યા. જે કે સ્વામી અને તેમના સાથીઓએ રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદવાના નામે કોર્પોરેટર પાસેથી એક કરોડ પડાવ્યા. કોર્પોરેટરે વારંવાર પૈસા પરત માંગ્યા, પરંતુ સ્વામી પૈસા પરત નહોતા આપતા. આખરે કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી. પોલીસે ફરિયાદના આધારે સુરેશ શાર્દુલ ભરવાડ, જે કે સ્વામી, ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ, પાર્થ ઉર્ફે મનસૂર અને મૌલિક પરમાર સહિત આઠ સામે ગુનો નોંધ્યો. હિમાંશુ રાઉલજીએ જમીન માટે એકોતેર લાખ, તેમના પિતાએ ચેકથી પંદર લાખ અને મિત્ર શૈલેષે ચેકથી પંદર લાખ મળીને એક કરોડ એક લાખ સુરેશ ભરવાડને આપ્યા હતા. આ પહેલીવાર નથી જ્યારે જે કે સ્વામીએ જમીનના નામે કોઈ પાસેથી પૈસા પડાવ્યા હોય. અગાઉ જે કે સ્વામીએ સુરતના તબીબ બાલકૃષ્ણ પાસેથી એક પોઈન્ટ ચોત્રીસ કરોડ પડાવ્યા હતા.
જૂનાગઢના સ્વામીએ સુરતના કોર્પોરેટર સાથે કરોડો રૂપિયાની ઠગાઈ કરી છે. સીધા આપણે કોર્પોરેટર સાથે જ વાત કરીશું. હિમાંશુભાઈ, કરોડ રૂપિયાની ઠગાઈ છે, શું આખો મામલો છે?
જુનાગઢ સંપ્રદાયનું મંદિર વટામણ ચોકડી ખાતે બનાવવા જઈ રહ્યું છે, ગુરુકુળ બનાવવું છે, આવું કહીને મારી સાથે ઠગાઈ કરી છે આ લોકોએ. એમણે ત્યાં મને મંદિર, વૃદ્ધાશ્રમ, ગૌશાળા બતાવી હતી અને આવું સેમ આયોજન અમારું આગળ પણ કરી રહ્યા છે, એમ કરીને મારી સાથે ઠગાઈ કરી છે.
શું કહેવામાં આવ્યું હતું તમને કે તમે પૈસાનું રોકાણ કરશો કે કઈ લાલચ આપી હતી કે શું?
પૈસાનું રોકાણ મને એવું કહ્યું હતું કે તમે પૈસાનું રોકાણ કરજો, દસ પંદર દિવસ પૂરતું તમે એમઓયુ હમણાં આપશો એટલે અમારી સંસ્થા અમે સબમિટ કરાવશું, એટલે તમને એક મહિનાની અંદર તમારા પૈસા દસ દિવસ પછી જ મળી જશે, બરાબર? ટોટલ સોદાના પચીસ ટકા રકમ તમને તરત અમે આપી દઈશું, તમે જેવું એમઓયુ જમા કરાવશો એની સાથે જ. આવું કહીને એમણે મારી સાથે ઠગાઈ કરી. એ લોકો ત્યાર પછી ફોન ઉપાડવાના બંધ કરી દીધા, થોડાક મળે નહીં, રૂબરૂ કોન્ટેક્ટ નહીં થાય, દસ દિવસ, પંદર દિવસ, મહિનો, બે મહિના પછી અમે જુનાગઢ ધક્કા ખાધા. પછી એમનું કેવું છે કે પેમેન્ટ અટકું છે, આવશે એટલે અમે કરી આપીશું. આવું કરી કરીને એમણે મારો સમય પસાર કરેલ અને ઘણી વખત ફાફા માર્યા, ઘણી વખત મળવા ગયા, વીસ વીસ પચીસ પચીસ ધક્કા ખાધા છે મેં જુનાગઢ, તો પણ મળતા નહોતા. ત્યાંના મંદિરના સંતો પણ અમને બતાવતા નહોતા એનો સંપર્ક. સુરેશ ભરવાડને સંપર્ક કર્યો, તેણે છેલ્લે મને કેટલા વખત પછી એવું કહેવું કે જમીનમાં પૈસા લાગેલા છે, જમીનમાં પૈસા જ્યારે વેચાશે તો હું તમને પૈસા પરત કરીશ. આજ દિન સુધી કોઈ પૈસા પરત કર્યા.
સમય છે બ્રેકનો. બ્રેક બાદ જોઈશું અન્ય સમાચાર.